સુરતમાં આઇ-ક્યુ આઈ હોસ્પિટલ દ્વારા મોતિયા, લેસિક અને રેટિના સારવાર માટે થિયેટર ઓટી ઉમેરવામાં આવ્યા છે. આ પ્રસંગે અનેક આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ જેમાં આઈક્યુના વરિષ્ઠ અધિકારીઓએ પણ હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન પોલીસ કર્મીઓ માટે આઈ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ હેલ્મેટ જાગૃતિ અંગે પણ કાર્યક્રમ યોજાયો હતો. આંખની સંભાળની હોસ્પિટલ આઈક્યુ ચાર અત્યાધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર્સના ઉમેરા સાથે મોતિયા, લેસિક અને રેટિના સારવાર માટે ઉમેરવામાં આવ્યા છે. આ નવી અપગ્રેડેડ સુવિધાના ઉદ્ઘાટનમાં મુખ્ય મહેમાનમાં રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર આશીષભાઈ નાઇક અને મદદનીશ પોલીસ કમિશનર શ્રીમતી અનિતાબેન વાનાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ જેમાં આઈક્યુના વરિષ્ઠ અધિકારીઓએ પણ હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન પોલીસ કર્મીઓ માટે આઈ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ હેલ્મેટ અંગે જનજાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આઈક્યુના સ્થાપક અને સીએમડી ડોક્ટર અજય શર્માએ જણાવ્યું કે અમને સુરતની સુવિધાને નવીનતમ મોડ્યુલર ઓપરેશન થિયેટર સાથે વધારવાનો ગર્વ છે, જે અમને સલામતી અને સંભાળના ઉચ્ચતમ ધોરણો સાથે વધુ વિશિષ્ટ સારવાર પ્રદાન કરવાની મંજૂરી આપશે. આઈક્યુ ખાતે અમારું મિશન હંમેશા ઉચ્ચ ગુણવત્તાની આંખની સંભાળને સસ્તું અને બધા માટે સુલભ બનાવવાનું રહ્યું છે અને આ નોંધપાત્ર અપગ્રેડ તે વિઝનને પૂર્ણ કરવા તરફ એક પગલું છે. અમે ગુજરાતમાં આંખની સંભાળની વધતી જતી માંગને પહોંચી વળવા માટે પ્રતિબદ્ધ છીએ અને કરુણા અને શ્રેષ્ઠતા સાથે ઘણા વધુ દર્દીઓની સેવા કરવા માટે આતુર છીએ.
मैं doctor Ajay Sharma, chief medical director और founder I Q Vision super speciality eye hospitals का, और आज सूरत शहर के अंदर रांदेर रोड हमारे सेंटर के अंदर हम यहाँ मौजूद हैं, जिसको हमने रेनोवेट न्यू करके रीलॉन्च करा है। और आज यहाँ पे तकरीबन हम देख रहे हैं कि ढाई सौ से तीन सौ लोग यहाँ पे पधारे हैं ये सेंटर नया देखने के लिए। और इसके साथ साथ हमने यहाँ पे पुलिस के साथ, जो यहाँ पे मैडम अमिता आई थी, डिप्टी कमिश्नर ऑफ पुलिस, उनके साथ मिलकर हमने एक कैंप का आयोजन किया है, जिसके अंदर वो मिशन परवाह के अंतर्गत है, जिसके अंदर अ, ये है कि हेलमेट यहाँ पहना जाए, इस शहर के अंदर मैंडेटरी किया जाए। हर अ, ब- जो चलने वाला, जो ड्राइव करने वाला जो ड्राइवर है, उसको टू व्हीलर के अंदर मैं हेलमेट ज़रूर पहने। और इसके साथ साथ हमने एक कैंप लगाया है जो जिसमें हम पुलिस कर्मचारियों के लिए फ्री आई चेकअप का हमने यहाँ पे अ, प्रयोजन किया है। और अ, आगे भी हम इसके साथ साथ हम ये करते रहेंगे। बट हम ये चाहते हैं कि जितने ज़्यादा से ज़्यादा पेशेंट जो इस नई फैसिलिटी का फ़ायदा उठाएं और आकर यहाँ पे हमारे पास हर टाइप की सर्जरी हम करते हैं, तो उसका फ़ायदा उठा के और I Q को हम आगे और बढ़ाते रहेंगे।
આમ તો ચેતવણી કરતાં પણ અમને લોકોના સુરક્ષાની ખૂબ જ ચિંતા છે અને અમે ઈચ્છીએ છીએ કે જ્યારે અમે પિસ્તાલીસ દિવસનું એક ફેબ્રુઆરીથી એક જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધીનું એક ટ્રાફિક અવેરનેસ હેલ્મેટ અંગેનું ચલાવ્યું, તો એ જે કેમ્પેન જ્યારે પૂર્ણ કરવામાં આવી રહ્યું છે, સાથે સાથે ગઈકાલે માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા એક રેલીના ફોર્મમાં પ્રચાર પ્રસારની સાથે લોકોને એક અપીલ તો કરવામાં આવી જ છે કે પ્લીઝ કાલે તમે જ્યારે રોડ પર નીકળો પંદરમી તારીખે ત્યારે તમે પણ હેલ્મેટ પહેરો અને તમારા પરિવારને પણ હેલ્મેટ પહેરાવો. તો એમાં ચોક્કસ હું કહીશ કે કાલથી અમારા ત્રણ હજારથી વધારે સુરત સિટી પોલીસના કર્મચારીઓ, ત્રણસોથી વધારે અધિકારીઓ, સાતસો બોતેરથી વધારે સીસીટીવી કેમેરાઓ જે દરેક જંકશન પર લાગેલા છે અને સાથે સાથે અમારા દરેક કર્મચારીઓની પાસે વન નેશન વન ચલણ એપ અને સાથે સાથે વિડીયો એન્ડ કેમેરા એટલે કે વીઓસી એપ પણ છે, જેના માધ્યમથી અમે જે પણ ટુ વ્હીલર વાહન ચાલકો હેલ્મેટ પહેરીને નહીં નીકળે તેમના વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરીશું. સાથે સાથે ડ્રોનની મદદથી પણ એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરવામાં આવશે આવનારા સમયમાં કે જ્યાં હેલ્મેટ પહેરના પહેરનારાઓની સંખ્યા ઓછી હશે તેવા એરિયાને પણ ટાર્ગેટ કરવામાં આવશે. અને સૌથી મહત્ત્વનું કે સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં જે અમારી પબ્લિક એડ્રેસ સિસ્ટમને મોનિટરિંગ કરવાની જે બાર સભ્યોની ટીમ બેઠેલી હોય છે, આ બાર સભ્યો પણ અલગ અલગ જંકશનો પર જ્યારે સિગ્નલ રેડ સિગ્નલ હશે ત્યારે જે પણ ટુ વ્હીલર વાહન ચાલકે હેલ્મેટ નહીં પહેર્યું હોય તેમને કેમેરાના માધ્યમથી જોઈ અને પબ્લિક એડ્રેસ સિસ્ટમથી અનાઉન્સ કરશે કે આ વ્યક્તિએ હેલ્મેટ નથી પહેર્યું, તો પોઈન્ટ પરના કર્મચારીઓ છે એમનું ઈ ચલણ બનાવડાવે. પણ આ સમગ્ર પ્રક્રિયા જે અમે આવતીકાલથી કરવાના છે એમાં અમારો ઉદ્દેશ્ય ફક્ત એટલો જ છે કે forty nine percent sixty eight percentage જે હેલ્મેટ ન પહેરવાના લીધે અકસ્માત થયા છે એમાં ઘટાડો લાવી શકીએ, સમગ્ર સુરતના શહેરીજનો અને એમના પરિવારને સુરક્ષિત રાખી શકીએ અને સાથે સાથે રોડ ઉપર સેફટીની દ્રષ્ટિએ સુરતનો નંબર આવે તેવી જ અમારો મુખ્ય ધ્યેય છે. એટલે પ્લીઝ હું અપીલની સાથે સાથે ચેતવણી તો આપીશ જ કે કાલથી આપ રોડ ઉપર જો ટુ વ્હીલર ચલાવો તો ચોક્કસપણે આપ પણ પહેરો, આપના પરિવારને પણ પહેરાવો અને આપની સાથે જેટલા જોડાયેલા આપના મિત્રો અને સગા સંબંધીઓ છે એમને પણ હેલ્મેટ પહેરવા માટે અપીલ કરો.